I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મહિન્દ્રા ઝાયલો ગાડી ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી ચાકલિયાની બાહોશ પોલીસ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અંસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ તથા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ, ઝાલોદ ડિવિઝન નાઓ પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો સામે વોચ રાખી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. જે સૂચના મુજબ ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસવી વસાવાનાઓ અને ચાકલિયા પોલીસ સ્ટેશનના સ્ટાફને આપેલ સૂચનાના આધારે આજરોજ ચાકલિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે મલવાસી ગામે મલવાસી માળમાં એક સોના માળમાં એક લાલ કલરની એક મહિન્દ્રા કંપનીની ઝાયલો કારમાં આગળ અને પાછળ સીટમાં મૂકેલ ભારતીય બનાવટની વિદેશી દારૂ માઉન્ટ વિદેશી બિયરની પેટી નંગ સત્તર તથા રોયલ ઉસિવેક્ટ વિસ્કીની પેટીઓ નંગ નવની કુલ નંગ પેટીઓ છવ્વીસ ભરેલી ક્વાટરિયા બોટલ નંગ આઠસો ચાલીસના ફૂલ કિંમત એક લાખ અગિયાર હજાર ત્રણસો સાઠ તથા હેરાફેરીમાં વપરાયેલી ઝાયલો ગાડીની કિંમત ચાર લાખ મળી કુલ રૂપિયા પાંચ લાખ અગિયાર હજાર ત્રણસો સાઠનો મુદ્દામાલ પકડી પાડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ ઉપરોક્ત કર્મનિષ્ઠ કર્મચારીઓ દ્વારા ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ખંતપૂર્વક કામગીરી કરતા જોવા મળ્યા હતા અને વિદેશી દારૂ સાથેની ભરેલી ઝાલિયો ગાડી કબજે લઈ કાયદેસરની કાર્યવાહી કરતા જોવા મળ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.